કોઈ સહાબી જે છે એ ઇમામ હુસૈન અલૈહિસ્સલામનો સાથ છોડીને ગયું નહોતું. એણે મ્યાનમાંથી પોતાની તલવાર કાઢી રાખી હતી અને કીધું કે મૌલા, અગર તમે અમને અત્યારે જો પરમિશન આપો તો અમે અમારી આ જ તલવારના વડે અમારું ગળું કાપીને તમારા કદમોમાં નાખી દઈએ. અને પછી રિવાયતમાં મળે છે કે ઇમામ હુસૈન અલૈહિસ્સલામે એક તવીલ ખુતબો આપ્યો અને આ ખુતબાના અંતમાં કીધું, ઇમામ મહદી અજ્જલ અલ્લાહ તાલા ફરજહુ શરીફ જે છે એનો ઝુહૂર થશે ત્યારે તમારી પણ રજત થશે.
العجل العجل يا مولاي يا صاحب الزمان.
જ્યારે કુરઆનથી રજઅતના બારામાં સ્પષ્ટ કુરાનમાં ઉલ્લેખ મળે છે રજઅત, પછી શું હદીસોમાં પણ આનો કોઈ ઉલ્લેખ છે? હદીસોમાં રજઅત વિશે કંઈ છે?
જી, શેખ હુર્રે આમેલી અલે રહેમાએ એક કિતાબ લખી છે ઇસ્બાતુલ રજત, કે જેમાં 60 જેટલી કુરઆનની આયતોનો ઉલ્લેખ છે. આ ઉપરાંત 300 કરતાં વધારે હદીસોનો પણ ઉલ્લેખ છે, અકલી દલીલો પણ મોજૂદ છે અને ઐતિહાસિક પુરાવા પણ મોજૂદ છે. એક આયતની તમને વાત કરું કે અલ્લાહ સુબહાનહુ તાલા સૂરહ ઇબ્રાહીમની આયત નંબર 5માં રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને હુકમ આપે છે કે એ રસૂલ, તમે તેઓને અલ્લાહના દિવસોના બારામાં યાદ દહાની કરો. સવાલ થાય કે અહીંયા અલ્લાહ હુકમ આપે છે તે કયા દિવસો છે કે જેની યાદદહાની કરાવવાનો હુકમ અલ્લાહ રસૂલુલ્લાહને આપે છે? આ બારામાં આપણા પાંચમા ઇમામ, ઇમામ મોહમ્મદ બાકીર અલૈહિસ્સલામ આ આયતની તફસીરમાં ફરમાવે છે કે આ અલ્લાહના દિવસોથી મુરાદ 3 દિવસો છે. એક ઇમામે ઝમાન અલૈહિસ્સલામનો દિવસ, એટલે કે ઇમામે ઝમાન અલૈહિસ્સલામ જ્યારે ઝુહૂર પામ થશે એ દિવસ, બીજો રજઅતનો દિવસ અને ત્રીજો કયામતનો દિવસ. એટલે કે આ આયતમાં અલ્લાહ સુબહાનહુ તાલા રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને સ્પષ્ટ હુકમ આપે છે કે તમે લોકોને આ 3 દિવસોના બારામાં યાદ દહાની આપો.
અલ્હમ્દુલિલ્લાહ. જ્યારે આપણે રજત જોઈ લીધું કે શિયા અકીદો છે, કુરઆન અને હદીસ સકલૈનથી એમની સાબિતી બી જોઈ લીધી, તો હવે થોડું આપણે રજતમાં ઊંડા ઉતરીએ કે આ રજત ક્યારે થશે, કઈ રીતે થશે, આની શરૂઆત કેવી રીતે થશે?
જી, બહુ સરસ તમે સવાલ પૂછ્યો. આ રજત જે છે એમાં અલ્લાહ સુબહાનહુ તાલા જ્યારે ઇમામ અલૈહિસ્સલામનો ઝુહૂર થશે ત્યારે ખાસ મોમિનોની પણ રજત કરશે અને ખાસ અહલે બૈત અતહાર અલૈહિસ્સલામના દુશ્મનોને પણ લાવશે.
અને આ સાથે જે છે, જ્યારે ઇમામો અલૈહિસ્સલામની રજતના બારામાં વાત કરું તો સૌથી પહેલી રજઅત ઇમામે હુસૈન અલૈહિસ્સલામની થશે. અને ઇમામે હુસૈન અલૈહિસ્સલામ જે છે, જ્યારે લોકો ઇમામે ઝમાનને શહીદ કરી દેશે તો ઇમામે હુસૈન અલૈહિસ્સલામ ઇમામે ઝમાનને ગુસ્લ કફન આપશે અને એની દફન વિધિ કરશે.
આ તો એકદમ ઇન્ટરેસ્ટિંગ વાત છે કે ઇમામ હુસૈનની રજઅત થશે.
યસ મતીનભાઈ.
આ તો ક્યારેય સાંભળ્યું નતું. તો આ ઇમામ હુસૈનની રજઅતના બારામાં કોઈ શું રિવાયત મળે છે?
જી, આપણને ખબર છે મતીનભાઈ કે શબે આશુર, કે જ્યારે ઇમામ હુસૈન અલૈહિસ્સલામે જે છે એ પોતાના સહાબીઓનું ઇમ્તિહાન લીધું, એને કીધું કે ભાઈ, આ દુશ્મનો મારા ખૂનના પ્યાસા છે, તમે જે છે હું મારી બયત તમારા પરથી ઉઠાવી લઉં છું, તમે લોકો ચાલ્યા જાઓ. પછી ઇમામ હુસૈન અલૈહિસ્સલામે જે છે એ રોશની જે છે, જે દીવો પ્રકાશિત હતો એને બંધ કરી દીધો, જેથી કરીને લોકોને શરમ ન આવે ને અંધારામાં ચાલ્યા જાય. અમુક સમય પછી આ દીવાને ફરી પ્રકાશિત કરવામાં આવ્યો, ત્યારે આપણને ખબર છે મતીનભાઈ કે કોઈ સહાબી જે છે એ ઇમામ હુસૈન અલૈહિસ્સલામનો સાથ છોડીને ગયું નહોતું. પરંતુ શું થયું? એણે મ્યાનમાંથી પોતાની તલવાર કાઢી રાખી હતી અને કીધું કે મૌલા, અગર તમે અમને અત્યારે જો પરમિશન આપો તો અમે અમારી આ જ તલવારના વડે અમારું ગળું કાપીને તમારા કદમોમાં નાખી દઈએ. ઇમામ હુસૈન અલૈહિસ્સલામ જે છે એના સહાબીઓની આ મદદથી જે છે એટલા ખુશ થયા. અને પછી રિવાયતમાં મળે છે કે ઇમામ હુસૈન અલૈહિસ્સલામે એક તવીલ ખુતબો આપ્યો અને આ ખુતબાના અંતમાં કીધું કે મારો નવમો ફરઝંદ, એટલે કે આપણા જમાનાના ઇમામ, ઇમામ મહદી અજ્જલ અલ્લાહ તાલા ફરજહુ શરીફ જે છે એનો ઝુહૂર થશે, અને જ્યારે એ ઝુહૂર થશે ત્યારે ઇમામ હુસૈન અલૈહિસ્સલામ એના સહાબીઓને ખુશ ખબર આપે છે અને કહે છે કે તમે તમારી પણ જે છે એ ઇમામ એ ઝમાન જ્યારે ઝુહૂર થશે ત્યારે તમારી પણ રજત થશે, તમે પણ ઇમામે ઝમાન અલૈહિસ્સલામના લશ્કરમાં સામેલ થશો અને મારા ખૂનનો બદલો જે છે એ લેવામાં તમે ઇમામે ઝમાન અલૈહિસ્સલામની સાથે હશો. આ રીતે ઇમામ હુસૈન અલૈહિસ્સલામ જે છે એ એમના સહાબીઓને ખુશ ખબર આપે છે કે તમારી પણ રજત.
العجل العجل يا مولاي يا صاحب الزمان.